નર્મદા જિલ્લામાં મતદારોમાં મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળાના APH ખાતે મતદાન કર્યું. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ પોતાના વતન રાજપીપળા ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું, જ્યારે india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાના વતન બોજ ખાતે પોતાના બે પત્ની અને પરિવાર સાથે મતદાન કર્યું હતું.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે bharat દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને bharat દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.
સવારે 7 વાગ્યાથી લોકસભાના આ મહાપર્વમાં મતદાન કરવા માટે લોકો પણ ખૂબ જ ઉત્સાહિત છે અને મતદાન કરવા માટે સ્વયંભૂ આવ્યા છે, ત્યારે સર્વે લોકો ચોક્કસ મતદાન કરે અને ગરમીના દિવસો છે એટલે વહેલી સવારે જ મતદાન કરી લે એવી સૌને મારી એક અપીલ પણ છે અને બધા જ લોકો મતદાન કરે અને આ દેશ હિત માટે, જનહિત માટે પોતાના મતદાનનો ઉપયોગ અવશ્ય કરે.
લોકસભાની 2024ની આજે ચૂંટણી છે, આમાં એસઓયુ ઓથોરિટી દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને મદદરૂપ થવા માટે એક એમઓયુ આપણે એક્ઝિક્યુટ કર્યો હતો, જેના અંતર્ગત ઓથોરિટી એરિયાના જેટલા પણ ગામડાઓ છે ત્યાં અમારા દ્વારા જિલ્લા ચૂંટણી તંત્રને વ્હીલચેર્સ આપવામાં આવી છે અને જેટલા પણ પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ મતદારો છે અને વૃદ્ધ વયના મતદારો છે એમને મદદરૂપ થવા માટે આપણા દ્વારા અમારા જે વિશ્વ પ્રખ્યાત પિંક ઓટો રિક્ષાઓ છે આ મતદારોને લઈને મત આપવા માટે લઈને જશે અને એક વોલન્ટિયર તરીકે કામ કરશે. સાથોસાથ અમારા જે ગાઈડ્સ છે અને આપણા બીજા વોલન્ટિયર્સ છે જે પર્યટકોને આખા વર્ષ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવે છે, આ લોકો પણ આજે વોલન્ટિયર કર્યા છે. પોતાનું મત અધિકારનો ઉપયોગ કર્યા પછી, પોતાનું મત આપ્યા પછી આ લોકો પણ જશે અને આ ગામડાઓમાં જઈને જે લોકોને જરૂરિયાત હશે આ લોકોની મદદ કરશે. નર્મદા જિલ્લાનો આમ જ સૌથી વધારે મતદાન હોય છે આખા રાજ્યમાં. આ વખતે પણ મને આશા છે કે નર્મદા જિલ્લામાં બહુ સારો મતદાન થશે અને લોકો ગરમી છે છતાંય બહાર નીકળીને પોતાનું અમૂલ્ય જે મત છે, આ મતાધિકાર છે, આનો ઉપયોગ જરૂર કરશે. સાથોસાથ ઓથોરિટી એરિયાની અંદર એક મોડલ પોલિંગ સ્ટેશન જે જંગલ સફારીની થીમ ઉપર છે એ પણ બાંધવામાં આવ્યું છે, જેમાં પણ જિલ્લા ચૂંટણી તંત્રને એસઓયુ દ્વારા મદદ કરવામાં આવી છે. આ બધું ધ્યાને રાખતા આ વખતે એસઓયુ ઓથોરિટી એરિયામાં પણ બહુ હર્ષોલ્લાસથી આ જે ડેમોક્રેસી છે, આનો એક બહુ સારો પર્વ આજે ઉજવવામાં આવી રહ્યું છે. બધાને અનુરોધ કરું છું કે બહાર નીકળીને, પોતાના ઘરથી બહાર નીકળીને પોતાનું મતાધિકાર જરૂર.
સવારથી જ નર્મદા જિલ્લામાં લોકસભાનું ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. રાજપીપળામાં હાલ છોટાઉદેપુર લોકસભાનું મતદાન ચાલી રહ્યું છે. આપ તસવીરમાં જોઈ શકશો કે મતદાન કેન્દ્ર પર મોટી મોટી લાઈનો દેખાય છે. લોકો ઉત્સાહભેર મતદાન કરવા માટે મતદાન મથક પર આવી રહ્યા છે. હાલમાં જ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ તેઓ પણ પોતાનું મત એમઆર વિદ્યાલય ખાતે મતદાન કર્યું છે અને તેમની સામે india ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતરભાઈ વસાવા, તેમણે એમના વતન બોજ ખાતે તેઓએ મતદાન કર્યું છે અને સવારથી લાંબી લાંબી લાઈનો દેખાય છે અને તડકો છે, ગરમી છે, એને ધ્યાને લઈને મતદારો પોતાનો મત અધિકાર આપવા માટે, મત આપવા માટે મતદાન કેન્દ્ર પર સવારથી લાંબી લાંબી લાઈનો દેખાઈ રહી છે. અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા ટેવટિયાએ વડિયા ખાતે કોલોનીમાં તેઓ બી પોતાનું મતદાન કર્યું છે. એટલે એમ કહી શકાય કે લોકો ઉત્સાહભેર મતદાનમાં આ લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા માટે આવી રહ્યા છે. કેટલા દ્રશ્યો એવા પણ જોવામાં આવ્યા છે કે જેટલા બીમાર છે, સિનિયર સિટીઝન છે, હેન્ડીકેપ છે, તે લોકો તમામ લોકો આજે મતદાન કરવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. જીવન આરિફ કુરેશી, નર્મદા.